નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ ત્રણના ગુજરાતી વિષયની dritiya satrant pariksha બે હજાર ચોવીસ કે જે ચાર ચાર બે હજાર ચોવીસ ગુરુવાર એટલે કે આવતીકાલે લેવાનાર છે, તેનું સંપૂર્ણ સોલ્યુશન, જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. સમય છે પરીક્ષા આપવા જવાનો તમારો સવારે આઠથી દસ અને કુલ ચાલીસ ગુણનું પ્રશ્નપત્ર રહેશે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ ત્રણના ગુજરાતી વિષયનું જે દ્વિતીય સત્રાંત પરીક્ષાની તૈયારી કરવા માટે થઈ અને એક બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું અસાઇનમેન્ટ આપણે તૈયાર કરેલું છે, જેની અંદર અધ્યયન નિષ્પત્તિઓ અને અસાઇનમેન્ટ અધ્યયન નિષ્પત્તિઓ અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું આપણે અસાઇનમેન્ટ તૈયાર કર્યું છે, જેની અંદર સ્વાધ્યયન પોથી, એકમ કસોટીઓ, ગયા વર્ષના પ્રશ્નપત્ર અને પાઠ્યપુસ્તકની અંદરથી જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો હોય, જે પૂછાઈ શકે એવા પ્રશ્નો એ આપણે વીણી વીણીને લીધેલા છે. તો દરેક વિદ્યાર્થીઓએ આ અસાઇનમેન્ટ અવશ્ય મેળવી લેવું ગુજરાતી વિષયની તૈયારી કરવા માટે. અસાઇનમેન્ટ ની પીડીએફ જે છે તે ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. જરૂરથી આ પીડીએફ જે છે તે મેળવી લેજો, જે તમને પરીક્ષાની તૈયારી માટે ખૂબ એટલે ખૂબ ઉપયોગી સાબિત થવાનું છે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ જે પીડીએફ છે તે મેળવી લેવી. ચાલો તો શરૂ કરીએ આપણે ધોરણ ત્રણની ગુજરાતી વિષયની જે dritiya satrant pariksha બે હજાર ચોવીસનું જે ચાર ચાર બે હજાર ચોવીસને ગુરુવારના રોજ જે પ્રશ્નપત્ર કુલ ચાલીસ ગુણનું લેવાવાનું છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. અહીંયા તમને પ્રશ્ન ક્રમાંક આપેલા છે, એકથી આઠ પ્રશ્ન છે અને દરેક પ્રશ્નના ગુણ પણ અહીંયા તમને આપેલા છે અને કુલ ચાલીસ ગુણનું પ્રશ્નપત્ર છે. તો જુઓ, યોગ્ય જગ્યા છોડી અને વિરામ ચિહ્નનો ઉપયોગ કરી અને લખે છે, જેના કુલ પાંચ માર્ક છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને એક પેરેગ્રાફ આપવામાં આવેલો છે. હવે આ પેરેગ્રાફ જે છે તે સુંદર અને સુવાચ્ય અક્ષરોની અંદર લખવાનો છે. આવો આપણને પ્રશ્ન નંબર એકની અંદર પૂછાઈ શકે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે આ પેરેગ્રાફ છે તે વાંચતા વાંચતા અને કોઈ પણ પ્રકારની ભૂલ ન થાય એ રીતે સુંદર, સુઘડ અને સ્વચ્છ અક્ષરે લખેલો છે. ત્યાર પછી પ્રશ્ન નંબર બેમાં એવું પૂછાય છે કે નીચેના પ્રશ્નોના જવાબ બે ત્રણ વાક્યોમાં લખો, જેના કુલ છ માર્ક્સ છે, એટલે કે ત્રણ પ્રશ્ન પૂછા પૂછાશે અને ત્રણ પ્રશ્નના છ ગુણ રહેશે. તો જોઈએ કેવા પ્રશ્નો પૂછાઈ શકે. પહેલો સવાલ, માતાએ હનુમાનને પાકા ફળ લાવવાનું કેમ કહ્યું હશે? જવાબ, માતાએ વિચાર્યું કે હનુમાનને કોઈ એવું કામ સોંપવું કે જેથી એ કામ પૂરું કરતા એને સમય લાગે અને એટલી વારમાં તે રસોઈ બનાવી શકે. પાકા ફળ શોધવામાં વધારે સમય લાગે, તેથી માતાએ હનુમાનને પાકા ફળ લાવવાનું કહ્યું હશે. બીજો સવાલ, હનુમાને રાવણના સભાગૃહમાં પોતાનું આસન કેવી રીતે બનાવ્યું? તો હનુમાને રાવણના સભાગૃહમાં પોતાના હાથની એક આંગળી ખેંચી અને પૂંછડી લાંબી થવા લાગી. હનુમાને પૂંછડીને ગોળ ગોળ ગૂંચળા જેમ ગોઠવીને તેનું આસન બનાવ્યું, પછી પુઠાસન પર બેઠા.
ત્યાર પછી ત્રીજો સવાલ, સૈનિકોએ હનુમાનની પૂંછડી કેવી રીતે સળગાવી? તો સૈનિકો ક્યાંકથી થોડા ગાભા ગોદડા લાવ્યા અને હનુમાનની પૂંછડી ઉપર વીંટાળ્યા. ક્યાંકથી તેલ લાવીને ગાભા ગોદડા ઉપર રેડ્યું અને પછી દિવાસળીથી પૂંછડી સળગાવી. મિત્રો, ધોરણ ત્રણથી આઠની dritiya satrant pariksha બે હજાર ચોવીસ માટે ખાસ ઉપયોગી એવું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્રના સોલ્યુશન અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું જે અસાઇનમેન્ટ છે ગુજરાતી વિષયનું તે આપણે તૈયાર કરેલું છે. આવતીકાલની તમારી જે પરીક્ષા છે તેના માટે ખૂબ એટલે ખૂબ ઉપયોગી સાબિત થવાનું છે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ અસાઇનમેન્ટ મેળવી લેવું, કારણ કે આ અસાઇનમેન્ટ આપણે બ્લુ પ્રિન્ટ પ્રમાણે તમારી અધ્યયન નિષ્પત્તિઓ પ્રમાણે તૈયાર કરેલું છે. તેમાં સ્વઅધ્યયન પોથી, એકમ કસોટીઓ, ગયા વર્ષના પ્રશ્નપત્ર અને પાઠ્યપુસ્તકની અંદરથી મોસ્ટ આઈએમપી પ્રશ્નો જે પૂછાઈ શકે એવા પ્રશ્નો છે તે વીણી વીણીને આપણે આની અંદર મૂકેલા છે. તો દરેક શિક્ષક મિત્રોએ પણ જરૂરથી આ જે અસાઇનમેન્ટ છે તે તમારા વિદ્યાર્થીઓને સજેસ્ટ કરવું કે આ જે છે તે મેળવી લે અસાઇનમેન્ટ અને તેનો અભ્યાસ કરે. તેમાં જવાબો પણ આપેલા છે. વિદ્યાર્થીઓને સમગ્ર જે પરીક્ષાની તૈયારી છે, સમગ્ર પરીક્ષાલક્ષી પુનરાવર્તન છે, એક જ પીડીએફમાંથી અવેલેબલ થઈ જશે, બીજું કશું જ વાંચવાની જરૂર નહીં પડે. તો દરેક વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ જે અસાઇનમેન્ટ છે તે મેળવી લેવું. ત્યાર પછી આપણે આગળ જોઈએ પ્રશ્ન નંબર ત્રણ, જાહેરાત કે બિલના આધારે આપેલા પ્રશ્નોના ટૂંકમાં જવાબ લખો, જેના કુલ ચાર માર્ક છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે એકલવ્ય પ્રાથમિક શાળા વડોદરા, છોટા હનુમાન હરીફાઈ, સૌથી ઊંચો કૂદકો, સૌથી ઊંચો કૂદો અને ઇનામ જીતો. સમય છે સવારે આઠથી અગિયાર, તારીખ છે ત્રણ જાન્યુઆરી બે હજાર એકવીસ શનિવાર, સ્થળ છે શાળાનું મેદાન, સંપર્ક આપણને આપેલો છે અને મોબાઈલ નંબર આપેલો છે. તો આવી આપણને જાહેરાત આપેલી છે, એના ઉપરથી કેટલાક પ્રશ્નો પૂછેલા છે, પ્રશ્નોના આપણે ઉત્તર આપવાના છે. પહેલો સવાલ, સ્પર્ધાનું નામ શું છે? તો છોટા હનુમાન હરીફાઈ. સ્પર્ધા શેની છે? તો સ્પર્ધા ઊંચી કૂદની છે. સ્પર્ધાનો સમય શું છે? તો સ્પર્ધાનો સમય સવારે આઠથી અગિયારનો છે. સ્પર્ધા કઈ શાળાના મેદાનમાં હશે? તો સ્પર્ધા એકલવ્ય પ્રાથમિક શાળાના મેદાનમાં હશે. ત્યાર પછી છે ચિત્રનું વર્ણન સાત આઠ વાક્યોની અંદર કરે છે. એમાં પ્રશ્ન નંબર ચાર, આપેલા ચિત્ર જોઈ તેના આધારે ચાર વાક્ય લખો, જેના કુલ ચાર માર્ક છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે હનુમાન દાદાનો ફોટો આપણને આપેલો છે, તો એના ઉપરથી આપણે આ પ્રમાણે વાક્ય લખી શકીએ. હનુમાનજી રામના સેવક હતા. હનુમાનજી પવનપુત્ર તરીકે ઓળખાય છે. હનુમાનજી પાસે આકાશમાં ઉડવાની શક્તિ હતી. હનુમાનજી લંકાને સળગાવી દે છે. હનુમાનજી સંજીવની બુટ્ટી લેવા પર્વત પર જાય છે. ત્યાર પછી આપણે આગળ જોઈએ તો કાવ્યાત્મક લખાણમાંથી વિગતો શોધે છે એવું આપણને અહીંયા અધ્યયન નિષ્પત્તિ આપેલી છે. અને અહીંયા આપણને જોઈ શકો છો કે ભાઈ પાના નંબર એકસો તેર અને ચૌદ ઉપર આવેલા જે કાવ્ય તમને આપ્યું છે પાઠની અંદર, એના આધારે અહીંયા આપણને પ્રશ્નો પૂછશે, જેના કુલ પાંચ માર્ક છે. આ પ્રશ્ન નંબર સોળની છની અંદર એમાં પહેલો સવાલ, રામને સંદેશો કોણ આપશે? તો રામને સંદેશો હનુમાનજી આપશે. બીજું, સીતા ક્યાં છે? તો સીતા અશોકવનની અંદર છે. ત્રીજું, સીતા શું સહન કરી રહ્યા છે? તો સીતા રામના વિયોગની વેદના સહન કરી રહ્યા છે. ચોથું, લંકાનો રાજા કોણ છે? તો લંકાનો રાજા રાવણ છે. રામના વિયોગમાં કોણ દુઃખી છે? તો રામના વિયોગમાં સીતા દુઃખી છે. ત્યાર પછી આપણે આગળ જોઈએ અભિવ્યક્તિ અને ભાષા સમજે છે, બરાબર. હવે અહીંયા આપણને એવું કહ્યું છે કે સંયોજકો અને કે, એટલે, તેમ છતાં, તોય ઓળખે અને તેનો ઉપયોગ કરે અને બંધ બેસતો શબ્દ મૂકીને વાક્ય ફરીથી લખે. તો આવી રીતે અહીંયા કુલ છ માર્ક્સનો પ્રશ્ન આ રીતે પૂછાય છે. તો એમાં પહેલું, વાનર સેના એક ડાળથી બીજી ડાળ કૂદે, વાનર સેના ફળ ખાય, અને અથવા પણ વગેરે આપણે મૂકવાનું છે. તો વાનર સેના એક ડાળથી બીજે ડાળ કૂદે અને ફળ ખાય. મારાથી હવે નહીં દોડાય, હું થાકી ગઈ છું. તો મારાથી હવે નહીં દોડાય કારણ કે હું થાકી ગઈ છું. ચાલો, ત્યાર પછી આગળનો જે પ્રશ્ન છે એમાં કહ્યું છે કે ઉદાહરણ મુજબ આપણે લખવાનું છે, બરાબર? તો એમાં રમશું તો રમતા રમતા, નાહું તો નહાતા નહાતા, ગાશું તો ગાતા ગાતા. ત્યાર પછી આપણે આગળ જોઈએ તો અહીંયા સ્થળ અને સમયવાચક અવયવ જે છે તેને ઓળખે છે અને તેનો ઉપયોગ કરે છે, બરાબર? એવું આપણને આપેલું છે. જો અહીંયા વસ્તુ ક્યાં હોય, પુસ્તક ટેબલ ઉપર, માટલું રસોડામાં. વાક્ય પુસ્તક ટેબલ ઉપર હોય છે, માટલું રસોડામાં હોય છે, બરાબર? આવી રીતે ઉદાહરણ પ્રમાણે આપણે બનાવીને લખવાનું હતું. ત્યાર પછી આપણને આપેલું છે કે ભાવાત્મક સંકેતો ઓળખાવે છે. તો વાક્યો વાંચી કૌંસમાં લાગુ પડતા વિધાનોની ખાલી જગ્યા પૂરવાની છે, જેના કુલ ચાર માર્ક્સ છે, બરાબર? તો જો કૌંસની અંદર આપણને આપ્યું છે ડર લાગ્યો, ગુસ્સો આવ્યો, ખૂબ ખુશ થઈ, બીક લાગીને મજા આવી. તો એમાં પહેલો સવાલ, ખુશીના પપ્પાએ તેને ચોકલેટ લઈ આપી, તે ખૂબ ખુશ થઈ. બીજું, પ્રીતિને આજે પહેલું પેપર હતું, તેને બીક લાગી. ત્રીજું, નીતિ આજે ફરવા ગઈ હતી, તેને મજા આવી. ચોથું, નરેશે વંદો જોયો છે, તેને ડર લાગ્યો. મિત્રો, ધોરણ ત્રણથી આઠની dritiya satrant pariksha બે હજાર ચોવીસ માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ આપણે તૈયાર કરેલા છે. અને આ જે અસાઇનમેન્ટ છે તમારી જે દ્વિતીય સત્રાંત પરીક્ષા છે એની તૈયારી માટે બેસ્ટમાં બેસ્ટ મટીરિયલ આપણે તૈયાર કરેલો છે. એની અંદર સ્વાધ્યયન પોથી, એકમ કસોટીઓ, ગયા વર્ષના પ્રશ્નપત્ર અને પાઠ્યપુસ્તકની અંદરથી મોસ્ટ આઈએમપી પ્રશ્નો તમારી અધ્યયન નિષ્પત્તિઓ અને બ્લુ પ્રિન્ટના આધારે ગોતી ગોતીને વીણી વીણીને એની અંદર મૂકેલા છે. અને તમારે ફક્ત આ એક અસાઇનમેન્ટ તમે કરી લેશો ગુજરાતી વિષયનો, એટલે બીજું કશું જ કરવાની જરૂર નહીં પડે. એની અંદર એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નો આપણે મૂકેલા છે અને બ્લુ પ્રિન્ટ પ્રમાણે મૂકેલા છે. તો દરેક વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ જે પીડીએફ છે તમારી અસાઇનમેન્ટની તે મેળવી લેવી ગુજરાતી વિષયની અને તેનો અભ્યાસ કરી લેવો, જેથી કરીને તમે દરેક વિષયની અંદર, ગુજરાતી વિષયની અંદર પણ તમે સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકો. ત્યાર પછી તમને જોઈએ તો આગળનો પ્રશ્ન, તો અહીંયા આપણને કહ્યું છે કે શબ્દનો ઉપયોગ કરી અને એક નવું વાક્ય બનાવે છે, જેના કુલ છ માર્ક્સ છે, બરાબર? તો ઉદાહરણ આપણને આપેલું છે, ઉદાહરણ પ્રમાણે કરવાનું. જો પેલું નદી ઊંડી, તો વાક્ય બનશે અમે નદીમાં નાહ્યા, અમે ઊંડી નદીમાં નાહ્યા. તળાવ અને ઊંડું, તો ગામની સીમમાં તળાવ છે, ગામની સીમમાં ઊંડું તળાવ છે. ચાલો, ત્યાર પછી આગળનો પ્રશ્ન આપણે જોઈએ તો અહીંયા આપણને કહ્યું છે કે બાળપણ, તો એના આધારે બીજા શબ્દો બનાવવાના, જેમ કે બાળ, પણ, પણ, બાપ અને બાણ. મનપસંદ, તો એમાં મન, પસંદ, નમ, દમન, પદ અને સંપ વગેરે જેવા શબ્દો આપણે બનાવી શકીએ.
ત્યાર પછી આગળનો પ્રશ્ન જોઈએ તો અહીંયા આપણને ઉદાહરણ પ્રમાણે કરવાનું કહ્યું છે, બરાબર. કસર તો કેસર, અજન તો અંજની. તો આવી રીતે આપણે આ સમગ્ર સોલ્યુશન જે છે તેનો આપણે અભ્યાસ કરી શકીએ. મિત્રો, ફરી મળીશું આપણે એક નવા વિષયના પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ ત્રણથી આઠના બધા જ વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને સાથે સાથે આ જે અસાઇનમેન્ટ છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો.